લીલા હુકાનો રામબાણ ઇલાજ. લીલો હુકો ગોઈતોય ન જડે. ઝાકળ 1 ફૂટ અધર રે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, તો આજે આપણે એક જીરાના અનુભવી ખેડૂત જે હરેશભાઈ નાંગાણીની મુલાકાત લીધી છે, જેણે જીરામાં લીલા સુકારા માટે એક દેશી દવાનો ઉપયોગ કર્યો હતો. તો ચાલો જાણીએ.
લીલા હુકા માટે મેં દેશી દવાનો ઉપયોગ કર્યો હતો ખાંડનો, અને લીલો હુકો બંધ થઈ ગયો હતો. ખાંડ આપણે ચા બનાવવાની ખાંડ આવે ને. લીલા હુકા માટેની દવા આ મેટાલક્ષી 8% અને મેનકોજેબ 64%, મેટકો એ દવાનું નામ. અને આ એક લિક્વિડ છે ઇન્ડોલીઝર, અને હારે દેશી ઓહળિયું છે ખાંડ. લીલા હુકાનો રામબાણ ઇલાજ. લીલો હુકો ગોઈતોય ન જડે. અને એક પંપમાં 50-50 ગ્રામ નાખવાની, એટલે લીલો હુકો તો તમારે ગોઈતોય ન જડે. રેડી?
રેડી.
નાખી દઉં?
હા.
બધો ડોઝ બનાવીને છાંટી દેવાનો. ધાનુકાવાળાનું વેટશીલ. ઝાકળ 1 ફૂટ અધર રે. ઝાકળ બે જ નહીં જીરા. આ છાંટવાથી. અને આનું કમ્પ્લીટ રિઝલ્ટ છે. આપણે કોઈ દવાની જાહેરાત નથી કરતા, પણ આનું રિઝલ્ટ આપણે જોયેલું છે.
જે આપણે આ ડોઝ બનાવ્યો હતો તે આ 100 લીટરના કેરબામાં આપણે તે નાખી દેવી.
એટલે ઢોળાય.
અને મિત્રો, આમાં આપણે 5 પંપની દવા હમાય છે આ 100 લીટરના કેરબામાં. જે આપણે ટ્રેક્ટરથી દવા છાંટીએ છીએ એની માટે આપણે આ સ્પ્રે પંપ પણ ઉપયોગમાં લેવી છે.
હાંકીશ ને ટ્રેક્ટર? હે?
તો ખેડૂત ભાઈઓ, જેમ હરેશભાઈએ જણાવ્યું એ પ્રમાણે તમે આનો ઉપયોગ કરી જુઓ. ખાંડનો આપણે જે પંપમાં 50-50 ગ્રામ નાખીને આની ટ્રાય કરી જુઓ, જો તમારે કેવું રિઝલ્ટ મળે છે તો વિડીયોના કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે જે આ દવા છાંટી છે એ આપણે 2-3 દિવસ પછી આનો ફરીથી વિડીયો મૂકશું કે આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે, લીલા સુકારામાં બંધ થઈ ગયો છે કે અટકી ગયો છે તે જાણશું આપણે.
તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરી દેજો, જેનાથી એને પણ માહિતી મળે. તો ચાલો મિત્રો, આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જોશું કે આપણે લીલો સુકારો અટકી ગયો છે, તેનું કેવું રિઝલ્ટ મળ્યું છે તેનો વિડીયો બનાવશું. તો ચાલો મિત્રો, મળીશું હવે બીજા વિડીયોમાં.